બધાયને સ્વાગત છે આજનું આપણા નવા વ્લોગમાં. તો આપણે આજે ડોલા કોટન ને મલ કોટનમાં અવળો આટલો થપ્પો પડ્યો છે, બધી જ તમને વેરાયટી બતાવી દઈ હું. એક આજના કદાચ સાંજે એક આપણે આજ વ્લોગ મૂકી દે હું અને એક આપણે કાલે મૂકી દેશું, તો લગભગ બધી આવી જાહે. ખોલી ખોલીને બતાવી દઈએ. ડાયરેક્ટ આપણે સેલ કરી નાખ્યો છે. એકદમ સ્મૂથ ને પોચા કાપડ, પ્રસંગમાં પહેરાય એવી જેકાટ બોર્ડરના પટ્ટામાં જે આવે એ બધી સાડી માત્ર ને માત્ર 300માં. એક લ્યો તો 350 ને બે લ્યો તો 700 ને 1000માં ત્રણ, 900માં ત્રણ, એ રીતના આપણી જે કરી હતી. હવે આપણે ડાયરેક્ટ સીધી 300માં, એક જોતી હોય તો 300માં, બે જોતી હોય તો 600માં, એટલે સીધી 900માં તમારે ત્રણ થઈ ગઈ. એક લ્યો તો એ 300માં. એકદમ મસ્ત પીસ છે બધા. બ્લાઉઝ પાલો બધાયમાં આવશે, સાંધો સાડી છે અને આપણે આજે ડાયરેક્ટ સેલ કરી નાખો. લગ્ન પ્રસંગમાં પહેરાય એવી લીલા કલરની સાડી છે, જો કેટલી મસ્ત છે. વિડીયો આખો પૂરો જોઈ લેજો, અલગ અલગ વેરાયટીમાં આવશે ને પછી ઓર્ડર બુક કરજો. આ રીતના આનો બીજો તમને હું કલર બતાવી દઉં. એનો મરૂન કલર છે, લાલ ઉપર એકદમ ખૂટો મરૂન. એમાં પણ બ્લાઉઝ પાલવ આવશે. એકદમ લસકોન પોચું કાપડ મલ કોટનમાં. અહીંયા એકદમ મસ્ત એની પટ્ટી આવશે અને આપણી એમાં પણ પાલવ છે. જો આ રહ્યો, કેટલો મસ્ત પાલવનો લુક આવે છે. આપણે મરૂન કલર છે. થપ્પામાં જેમ જેમ વેરાયટી આવતી જાય એ બધી બતાવ્યું, કેમ કે બધી જ સાડી 300માં ઓનલી આપણે સેલ કરી નાખ્યો છે. એકદમ મસ્ત પોપટી કલર છે. આ રીતની એમાં આપણે વેલ લહેરિયા ટાઈપમાં ડિઝાઇન આવશે. આખા બ્લોકની સાડીનો એક જ ભાવ રહેશે. આપણી જેકાટ બોર્ડરના પટ્ટામાં ઘાટો રાણી ગુલાબી કલર, એકદમ મસ્ત આપણે એનો પાલવ છે. આપણે સેલ તો કરતા જ હોઈએ છે, એટલે તો કહીએ જ છીએ કે તમે ચેનલમાં નવા હોય તો જલ્દી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. એટલે તમને સીધી સેલ આવે એટલે તમને સીધું નોટિફિકેશન આવે, બેલ આઇકન દબાવજો. પણ એનું બ્લાઉઝ છે. બધી જ સાડી પ્રસંગ માત્રમાં પહેરાય એ જ રીતની. જો આખી સાડીમાં આ રીતના લાઇનિંગ આવશે, એટલો પહોળો એનો પટ્ટો આવશે.
છે ઘાટો મરૂન કલર છે, જેકાર્ડ બોર્ડરનો પટ્ટો છે. જો કેવડો પોળો છે, મારો હાથ એટલો આવી ગયો, એટલો પોળો પટ્ટો છે. આપણે એનો પાલવ છે. મલ કોટન અને ડોલા કોટન સિલ્કમાં બધી જ સાડી છે. આ રીતના આપણી આવશે એનો બીજો ભાગ. બ્લાઉઝ પણ આપણે આવશે એમાં. બ્લાઉઝ પાલવ તો આપણે બધી જ સાડીમાં છે. આનું કાપડ મલ કોટનમાં આખું અલગ જ આવશે. બ્લુ કલર ને લાલ કલર, આવી રીતના એમાં પટોળા જેવી આમ લાઇનિંગની ડિઝાઇન આવશે. પ્લેનમાં મરૂન ને બ્લુ ટપકીમાં આપણે એનું બ્લાઉઝ આવશે ને સેમ આવા જ ભાગમાં આપણે એનો પાલવ પણ છે. બધા પીસ એટલા મસ્ત છે. જો આ છે એકદમ મસ્ત દુધિયા કલર, આપણે એમાં પણ એકદમ મસ્ત એનો જેકાર્ડ બોર્ડરનો પટ્ટો આવશે. આ રીતના એની સાડી આવશે. તમને પાલવ બતાવેલા, પાલવ બ્લાઉઝ બધી જ સાડીમાં આવશે. જો આ રહ્યો આપણે એનો પાલવ છે. કોઈ પણ સાડી લ્યો, માત્ર ને માત્ર 300માં જ. આમાં ગોલ્ડન પટ્ટી આવશે આ રીતના. આ વેરાયટી પણ છે ફ્લાવર પ્રિન્ટમાં. આમાં બધા કલર મળી જશે. આમાં તમને મરૂન, રામા કલર, પછી બીટ કલર, મરૂન કલર, બધા કલર. આ એકદમ ગુલાબી કલર છે. આવી રીતના એમાં પાંદડાની વેલ આવશે. એક, બે ને ત્રણ કલર, બીટ કલર ને શ્યામ ગુલાબી કલર, ચાર કલરમાં આપણે આ સાડી છે 300 રૂપિયામાં. એટલા મસ્ત બધા કલર, બધામાં બ્લાઉઝ પાલવ આવશે. પછી આ પણ આપણે જેકાર્ડ બોર્ડરના પટ્ટામાં જ છે. એકદમ ઇંગ્લિશ કલર છે, એટલો પોળો એનો પટ્ટો આવશે, એકદમ મસ્ત. આ એકદમ મસ્ત આપણે એનો પાલવ પણ છે ને બ્લાઉઝ પણ છે. એકદમ યુનિક કલર છે. તમારા પ્રસંગ પાત્રમાં પહેરો ગમે ત્યાં તો પણ એકદમ મસ્ત લાગે. પછી આપણે એકદમ મસ્ત દુધિયા કલર છે, એકદમ પોળો મસ્ત એનો પટ્ટો છે. માટલી કલરમાં આપણે એનો બ્લાઉઝ છે. આ રીતના આપણે એનો પાલવ આવશે, વ્હાઇટ ડિઝાઇન આવશે. આપણે એકદમ બાટિકની ડિઝાઇન હોય ને એ રીતની આમાં એની ડિઝાઇન છે. એકદમ મસ્ત આનું પણ પીસ છે. સાડીનું એકદમ કાપડ સ્મૂથ ને પોચું આવશે. પ્રસંગમાં પહેરાય એવી બધી જ સાડી એટલી મસ્ત છે. એકદમ હાવ આછી છે. જુઓ, કેરી કેરીની ડિઝાઇન આવશે, એકદમ મસ્ત આખી અને ગુલાબી કલર છે. બ્લાઉઝ આવશે એમાં આપણે પ્લેન. આવી સાડીમાં તો વધારે પડતું આપણે કોન્ટ્રાક્ટ મેચિંગ પણ બહુ મસ્ત લાગે. પાલવ પણ આવશે, એક બધી જ સાડીમાં પાલવ જ છે. એકદમ મસ્ત અને એકદમ અલગ જ છે. બધી જ વેરાયટીની સાડી બધી આપણે સેલ કરી નાખ્યો છે આજે. આ રીતના આપણી કાપડમાં આવીએ, પણ આમ એકદમ અલગ જ છે. આ પણ એકદમ મસ્ત કાપડ, એકદમ બધીના પોચા આવશે સરસ. અને સાડી પણ એકદમ 5ની નહીં પણ 6-6 મીટરની લગભગ બધી જ સાડી છે, એ કંઈ 5ની નહીં આવે. આપણે એનો પાલવ છે, કેમ કે આ માપી એક બે બહેનોને માપીને આપણે મોકલી હતી, એટલે મેં માપી હતી બે ત્રણ સાડી એક જ સરખી બધી 6-6 મીટરની નીકળી છે. પ્લેનમાં એનું બ્લાઉઝ છે ને આપણે વરિયાળી એમાં ફૂલ ફૂલ કલર છે. એવા કાપડમાં પણ ઘણી બધી છે, પટોળા ડિઝાઇનમાં છે. આપણે વ્હાઈટ ને ગ્રીન જેટલી બનશે એટલી અત્યારે ને આગળના પાછા બ્લોગમાં આપણે તમને આ બતાવતા રહીશું. અત્યારે પણ તમને જે ગમી હોય એનો તમે સ્ક્રીનશોટ પાડીને મને આપણે મૂકીને ઓર્ડર બુક કરો. એક સાડી ગમી હોય તો એક સાડીનો ઓર્ડર બુક કરી દો, એનો પેમેન્ટ કરી દો, એટલે આપણે કોઈને ન આપીએ. પછી પાછી કાલના બ્લોગમાં બીજી ગમે એટલે કાલના બ્લોગની બીજી જોઈ અને પછી એકારે બે લેવી હોય તો પણ એ રીતના તમે કહેજો, તો પણ આપણે એવી રીતના પણ તમને મોકલશું. આમાં એકદમ મોરલાની ડિઝાઇનમાં એકદમ સરસનો પાલવ છે, એકદમ યુનિક ને એકદમ ને આછી, હાવ એટલે સાવ આછી સાડી આવશે, એકદમ સરસ. ને નીચે આપેલા નંબર આપણા વોટ્સએપ નંબર છે. જો કોઈને પણ સાડી લેવી હોય, આ જ રીતના આપણે સાડી વધારે છે, ઘણા બધા આમાં સ્ટોક છે, એટલે આપણે સેલ કર્યો એટલે આપણે આજે ને કાં તો સાંજે બનાવવું ને કાં તો કાલે, તો ત્રણમાં સાડી આવી જાહે. અને તમને આજના બ્લોગમાં ગમી હોય એક, તો પછી કાલે ગમે કે સાંજે ગમે તો પણ એક સ્ક્રીનશોટ પાડી એ સાડી તમે અલગ રખાવે. અને તમે પેમેન્ટ કરશો ને તો જ તમારી સાડી અલગ રાખી. મેં તમને કાલે પણ કીધું હતું, કેમ કે પેમેન્ટ કરતા નથી ને બહેનો પછી જવાબ આપતા નથી અમુક અમુક બહેનો, એને હિસાબે મારે આવી રીતના કહેવું પડે.
અમારા ડેઈલીના દરરોજના જે કસ્ટમર છે એ તો એક રખાવી દે ને પછી પાછી તરત જ બીજી કહી દે કે બેન, અમારે રાખવાની જ છે, ફાઇનલ જ છે. પછી જવાબ ન આપો તો મારે બીજા કસ્ટમર માગતા હોય એને હું તો પછી એને આપી દઉં ને, કેમ કે એકને એકને એમાં એવું થાય કે એકને ગમતી હોય ને એ સાડી બધા બહેનોને ગમતી હોય, એવી જ રીતના થઈ જાય. એટલે નીચે આપેલા નંબર આપણા વોટ્સએપ નંબર છે, સ્ક્રીનશોટ પાડો ને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.